પત્રવ્યવહાર કરવાનો હોય એ બધી પ્રોસીજર પૂરી કરી અને આ લીધી છે આને લગતો રિપોર્ટમાં સબમિટ કરવા જઈ રહ્યા છે હા જોવા જઈએ તો એમાં જે આરોપી મોહમ્મદ હુસેન છે એનું દિવાળીપુરામાં એક ફાર્મ છે જેની કિંમત તેત્રીસ લાખ રૂપિયા જેવી થઈ જાય છે અને બીજું જ એક દિવાળીપુરામાં બાજુમાં એક ખુલ્લા પ્લોટમાં એને કન્સ્ટ્રકશન ચાલુ કરીને સાઇટ ઊભી કરેલી એની કિંમત બાણું લાખ રૂપિયા જેવી જવા થાય છે આ એની સ્થાવર મિલકત છે અને એ જ મુન્ના તરબૂતની જંગમ મિલકતમાં એક ઇનોવા ગાડી છે જેની કિંમત આસર સાત લાખ રૂપિયા જેવા થાય છે એમ ટોટલ એની એક કરોડ બત્રીસ લાખ રૂપિયાની પ્રોપર્ટી થાય છે એ જ રીતે આરોપી અસલમ શેખની જોઈએ તો એનું એક અકોટામાં તાંદલજા વિસ્તારમાં એક મકાન છે જે તેર લાખ રૂપિયા અને સ્ટેમ્પ ડ્યુટી ભરેલી પણ એની કિંમત અત્યારે બજાર વેલ્યુ પિસ્તાળીસ લાખ રૂપિયા જેવી થાય છે અને એવી જ રીતે એનું એક બીજું વાડી વિસ્તારમાં મકાન છે એનું બાવીસ લાખ અઠ્ઠાણું હજાર જેવી એની કિંમત જોવા થાય છે સાથે ઓટો રિક્ષા અને બીજા વાહનો છે એ એની અલગ અલગ કિંમતો મળી અને ટોટલ એની સિત્તેર લાખ રૂપિયા જેવી કિંમત થાય છે જે અસલમ બોડિયાની પ્રોપર્ટી છે

પરંતુ તપાસ દરમિયાન અમને બાતમી રાહ ખાનગી રાહ એવી ખબર પડી કે આ પ્રોપર્ટી ઉણતર ભૂચની છે એટલે જેના નામે એ પ્રોપર્ટી હતી એને બોલાવવામાં આવ્યા તો એણે સ્પષ્ટ કીધું કે ભલે મારા નામે રહી પરંતુ એણે મારા નામે ખરીદી છે ખરેખર આ પ્રોપર્ટી છે એ મારી નથી આવી એણે વાત કરી એટલે એની બાબતે એનું અમે કોર્ટમાં લઈ જઈને એનું એકસો ચોસઠનું નિવેદન પણ કરાવેલું એટલે જેથી કરીને અમને ખબર પડી કે આ પ્રોપર્ટી છે ઉત્તર ભૂજ ભલે એના નામે નથી તેમ છતાં અમે એ સીઝ કરી છે કારણ કે જેના નામે છે એને એવું કબલાત નામું આપ્યું છે કે આ પ્રોપર્ટી છે મુન્તર આ રીતે એના નામે ન હોય તો પણ અમે પ્રોપર્ટી લીધી છે એવી જ રીતે રિક્ષાઓ છે તો રિક્ષાઓ પણ જે અસલમ ગોડિયાની હતી પરંતુ એ જુદી જુદી વ્યક્તિઓના નામે ખરીદેલી એ વ્યક્તિઓએ બધાએ આવીને કોર્ટમાં એવું નિવેદન આપ્યું છે કે ભલે અમારા નામે રિક્ષા છે પરંતુ ખરેખર અમારી નથી એ એમની છે અને અમને ખાલી ચલાવવા આપે છે જેથી એ રિક્ષાઓ પણ અમે કપચી સર આ જે પ્રોપર્ટી કે વાહનો છે તે તમે કહ્યું એમ કે અન્ય નામે છે તો આ ધમકાઈ ને એમના નામે જ લેવડાવતો તો કે કઈ રીતે ના એ તો ધમકાવીને ને નહીં કોઈ મિલકત છે મિત્રતા ના લેવા અથવા તો રિક્ષા વાત કરીએ તો રિક્ષા એને ચલાવવા માટે આપે તો તારે નામે રિક્ષા લઈ દઉં છું તારે અત્યારે રિક્ષાઓનો માલિક છે એ ભાડે રિક્ષા ચલાવવા આપે છે એ અર્થમાં એને રિક્ષાઓ પોતાના નામે લીધેલી અને એ જ લોકોને ભાડે ચલાવવામાં આવે છે મને ખબર પડી કે આની પાસે ઘણી બધી રિક્ષાઓ છે પરંતુ તપાસ કરતાં નીકળેલું કે અલગ અલગ વ્યક્તિના નામે છે એ બધાને બોલાવતા ખબર પડી કે આ રિક્ષાઓ છે તો અસલમ બોડિયા પણ એને અલગ અલગ ડ્રાઈવરોના નામે ખરીદી છે એ લોકોએ એ પ્રકારનું કબૂલાતનામું આપ્યું એટલે આમાં કોઈ એનો કોઈ ક્રિમિનલ ઇન્ટેન્શન હોય એવું જણાવતું નથી પેલા તો મિલકત શોધવી પડે છે અમારે બાતમી રાહ પણ અમને કોઈ કે આરોપીની મિલકત છે એ મિલકત તો શોધ્યા પછી એ મિલકત ખરેખર કોના નામે છે રેવન્યુ માં જોવામાં આવે છે એ માણસને બોલાવવામાં આવે છે કે ખરેખર આ મિલકત તમે ક્યાંથી ખરીદી છે અથવા તો તમે જેની પાસેથી ખરીદી કયા અવેધજ સાથે ખરીદવામાં આવી છે એ પણ ચકાસવામાં આવે છે પછી જે મિલકતની ચૂકવણી મિલકતના અવેધ તરીકે રકમ ચૂકવણી કરવામાં આવી છે તો એ કયા વર્ષમાં ચૂકવણી કરવામાં આવી છે તો એના કોઈ આવકના સ્ત્રોત એ વર્ષમાં છે કે કેમ ઇન્કમટેક્સ વિભાગ પાસેથી પણ એની માહિતી લેવામાં આવે છે અને જો આરોપી છે એ જસ્ટિફાય ન કરી શકે કે આ જે રકમ છે એ એના કાયદેસરના આવકના સાધનોમાંથી ખરીદી છે એવું ન જસ્ટિફાય કરી શકે તો માની લેવાય કે આ જે છે ગુનો કરીને ગુનો આચરીને જે એને રકમ અવેજ ઉભો કર્યો છે એનાથી એને મિલકત ઉભી કરી છે એવું માની લેવામાં આવે એ પછી એને એક સરકારમાં પ્રપોઝલ મોકલવામાં આવે છે અને સરકાર શ્રીને જ્યારે યોગ્ય લાગે કે આ ઊંચી ટોક કાયદાની કલમ અઢાર છે એ મુજબ કે આ મિલકત ટાચમાં લેવા જેવી છે

તેમ છતાં એ મિલકત છે એ એના કોઈ કાયદેસરના આવકના સાધનોમાંથી એણે લીધી હોય તો એને ઠાંચમાં લેવામાં આવતી નથી મુન્ના તરબૂજ અત્યારે જે નવાપુરામાં મકાનમાં રહે છે એ એની મિસિસને એની મા તરફથી એટલે કે મુન્ના તરબૂજની સાસુએ ખરીદેલું અને એને વારસામાં મળેલું એટલે એના એવા કારણો હતા જે તે વખતે અને એ વખતે એને ગુનાહિત ઇતિહાસ એનો જે તે વખતે નહોતો તો એ મિલકત છે કબજે લેવામાં નથી નથી એમની કોઈ ઇન્કમ નથી એ લોકો જસ્ટિફાય નથી કરી શક્યા જે તે વર્ષમાં એણે આવક ક્યાંથી કરી એ નથી કહી શક્યા એટલા માટે તો પછી આ ગુનાહિત કામ કરીને આ મિલકત ઉભી કરી છે એ એવું એ નક્કી જ્યાં એટલે તો એ મિલકતો છે અમે છવ્વીસે છવ્વીસ આરોપી એનું છેલ્લા એકવીસ થી જયારે ગુનો દાખલ થયો ત્યારથી સર્ચ કરીએ છીએ કે એના નામે કોઈ સ્થાવર કે જંગમ મિલકત છે કે એમાંથી માત્ર બે જ વ્યક્તિ એવી નીકળેલી કે જેની પાસે સ્થાવર જંગમ મિલકત હોય એના નામે નીકળે ઉદાહરણ તરીકે પણ તમે લઈ શકો છો કે ગુનાહિત માનસ ધરાવતા ગુનેગારોને એક મેસેજ જાય કે ભાઈ ગુનો કરીને કદાચ કોઈ મિલકત ઉભી કરવામાં આવે તો સરકાર ગમે ત્યારે એ મિલકત છે એ જપ્ત કરી શકીએ છીએ સર આ લોકોની વડોદરા શહેરની મિલકતો ટાંચમાં લેવામાં આવે છે પરંતુ બની શકે કે વડોદરા શહેરના બહાર પણ આ લોકોની મિલકત કે હોય અમે જ્યારે તપાસ કરીએ છીએ જ્યારે આ બધા પાસા આવરી લઈએ છીએ કે બરોડા શહેરની બહાર આ દાખલા તરીકે જે દિવાળીપુરા છે એ ગ્રામ્ય વિસ્તારનું છે તો પણ અમે તમામ રેવન્યુ વિભાગને લખીને એના આધાર કાર્ડ પાન કાર્ડ જીવન એના કુટુંબીજનોના નામે કોઈ મિલકત છે કે ઘણી વખત આરોપીઓ પોતાના નામે ન ખરીદતા હોય પણ પોતાના કુટુંબના સભ્યોના નામે ખરીદતા હોય તો પણ એ પણ અમે મુદ્દો આવરી લઈએ છીએ કે કોઈને કુટુંબના સભ્યોના નામે તો નથી ખરીદી અને તમામ તપાસ થયા પછી આ પ્રપોઝલ થયા